નમસ્કાર મિત્રો, અત્યારે એક ગુડ ન્યૂઝ આવ્યા છે અને એક ગુડ ન્યૂઝ, જો તમે મોબાઈલ વાપરતા હોય, મોબાઈલમાં ફોન નંબર વાપરતા હોય, સીમ કાર્ડ વાપરતા હોય, તે પછી કોઈ પણ કંપનીનું હોય, આઈડિયા, એરટેલ અથવા તો જીઓનું, વોડાફોનનું, કોઈ પણ કંપનીનું હોય, તો એ સિમ જે વાપરતા હોય તો એના માટે આપણા માટે સૌથી સારા સમાચાર કહી શકાય. કારણ કે અત્યાર સુધી તમે એક મોબાઈલની અંદર બે સિમ હોય તો બંને સિમની અંદર જરૂરિયાત ન હોવા છતાં પણ આપણે રિચાર્જ 200, 250 કે 300 રૂપિયાનું હર મહિને રિચાર્જ કરાવવું પડે છે. રિચાર્જ ના કરાવીએ તો કંપની ફોન ઉપર ફોન કરે છે કે ભાઈ, તમારા સિમની અંદર રિચાર્જ પૂરું થઈ ગયું છે, તો તમે રિચાર્જ કરાવી લો, બરાબર? અથવા તો આપણા બાપ દાદા હોય, આપણા માતા પિતા હોય કે જેને ઇન્ટરનેટની જરૂરિયાત જ નથી હોતી, તેમ છતાં પણ એને ઇન્ટરનેટનું રિચાર્જ કરાવવું પડે છે. તો હવે ટ્રાઈએ આ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને ટ્રાઈએ આ નિયમ જે છે એ આખો ચેન્જ કરી દીધો છે. હવે કંપની તમારા ઉપર બળજબરી નહીં કરી શકે અને કંપની જે છે તો એ તમારે મતલબ કે 90 દિવસની અંદર જે બંધ થતા હતા, સીમ બંધ કરી દેતા હતા કંપનીવાળા, તો એ બંધ નહીં થાય. તો શું છે આખો એનો રિપોર્ટ જે છે અને એના નિયમો શું છે એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. ટ્રાઈ દ્વારા સીમ કાર્ડ અને રિચાર્જ સંબંધિત નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે રિચાર્જ વગર પણ 1 વર્ષ સુધી સિમ ચાલુ રહેશે. ટેલિકોમ કંપનીઓ કસ્ટમર માટે માત્ર વોઇસ પ્લસ એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવું પડશે. પહેલાં જે છે આપણે 90 દિવસની અંદર સીમ કાર્ડ જે છે આપણું બંધ કરી દેવામાં કંપની બંધ કરી દેતી હતી, એટલે આપણે 90 દિવસની અંદર તમારે રિચાર્જ ફરજિયાત કરાવવું જ પડતું હતું. પરંતુ હવે ટ્રાઈના નવા નિયમ મુજબ 1 વર્ષ સુધી જો તમે રિચાર્જ નહીં કરાવો તો પણ તમારું કાર્ડ બંધ નહીં કરી શકે કંપની, 1 વર્ષ સુધી ચાલુ રહેશે. અને ત્યાર પછી જે આપણે 200 રૂપિયાનું કે 250 રૂપિયાનું સાદા ફોનની અંદર રિચાર્જ કરાવીએ છીએ, આપણા માતા પિતા અથવા તો દાદા દાદી હોય તો એને કીપેડ મોબાઈલ હોય સાદો અને એમાં રિચાર્જ આપણે ઇન્ટરનેટનું કરાવવું પડે છે, કારણ કે એના સિવાય બીજા કોઈ રિચાર્જ અત્યાર સુધી ન હતા. તો કંપની ટ્રાઈએ જે છે એ પણ એક નિયમ બહાર પાડ્યો છે કે એક વોઇસ પ્લસ એસએમએસ, મતલબ કે ખાલી કોલ થાય અને એસએમએસ જાય તો એવું પેક પણ, સાદું પેક જે છે એ પહેલાં જે હતું કે ભાઈ 49 રૂપિયામાં કે 39 રૂપિયામાં તમારે મહિનો તમે કરી શકો, તો આવા પેક પણ તમે આવનારા સમયની અંદર મતલબ કે 1 જાન્યુઆરીથી તમે આ કંપનીઓને લાગુ કરવા પડશે, ઉપલબ્ધ કરાવવું પડશે. ત્યાર પછી વાત કરીએ, ટેલિકોમ નિયામક ટ્રાઈ દ્વારા સીમ કાર્ડ સંબંધિત નિયમમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારે 2G અને ડબલ સીમ કાર્ડ યુઝર સાથે સાથે વાઈફાઈ યુઝરને પણ રાહત મળી છે. એટલું જ નહીં, મોંઘા અને બિનજરૂરી રિચાર્જની ઝંઝટમાંથી પણ હવે આપણને મુક્તિ મળશે. ત્યારે ટ્રાઈ દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. મતલબ કે કોઈ પણ કંપની હોય, ટ્રાઈ જે છે એ એક હેડ છે, બરાબર, આનો. અને કોઈ પણ ટેલિકોમ કંપની હોય તો એ ટ્રાયના નિયમ મુજબ એને ચાલવું પડે. ટ્રાયના નિયમથી વિરુદ્ધ કંઈ થઈ ન શકે. તો ટ્રાઈએ આ બધી વસ્તુ કરી છે. સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે જે વાઉચર જે પહેલાં 10 રૂપિયાના અને 20 રૂપિયાના અને 50 રૂપિયાના આવતા, તો એ પણ હવે લોન્ચ કરવા પડશે કંપનીઓને. હવે ટેલિકોમ કંપનીઓને કસ્ટમર માટે માત્ર વોઇસ પ્લસ એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવા પડશે, જેથી મોબાઈલ યુઝર પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકશે. ટેલિકોમ નિયામકના આ નિર્ણયથી જેમને ઇન્ટરનેટની સેવાઓની જરૂર નથી તેવા સિનિયર સિટીઝન, મતલબ કે આપણા વડીલો જે છે, માતા પિતા, દાદા દાદી હોય અને જે ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા હોય, તો એવા યુઝર્સને ફાયદો થવાનો છે. ત્યારે નવા નિયમની વાત કરીએ તો રિચાર્જ ન કરવા પર સીમ કાર્ડ બંધ કરવાનો નવો નિયમ શું છે? તો ટ્રાઈએ સ્પેશિયલ ટેરિફ વાઉચર, મતલબ કે એસટીવી અને કોમ્બો વાઉચરની મહત્તમ વેલિડિટી લંબાવી દીધી છે. રિચાર્જ ન કરવા પર સીમ કાર્ડ 90 દિવસમાં બંધ નહીં થાય, પરંતુ 365 દિવસ સુધી તમારું સીમ ચાલુ રહેશે. 365 દિવસ પછી પણ જો તમે નાનું એવડું રિચાર્જ નહીં કરાવો ત્યારે કંપની તમારું સીમ જે છે એ બંધ કરશે. ત્યારે બીજી વાત કરીએ, ટેલિકોમ કંપનીઓ માટે 10 રૂપિયાનું જે પહેલાં વાઉચર હતું તો એ પણ વાઉચર બનાવવું આવશ્યક બન્યું છે. નવા નિયમ હેઠળ રિલાયન્સ જીઓ, એરટેલ, વોડાફોન, આઈડિયા સહિતની તમામ જે ટેલિકોમ કંપનીઓ છે એ હવે ઓછામાં ઓછું 10 રૂપિયાનું રિચાર્જ એને બનાવવું, મતલબ ટોપઅપ વાઉચર જે છે એ રાખવું પડશે. ત્યારે ટ્રાય દ્વારા 26 જુલાઈ 2024ના રોજ એક ટેલિકોમ કન્ઝ્યુમર પ્રોટેક્શન રેગ્યુલેશન 2012 વિશે કન્સલ્ટેશન પેપર જારી કર્યું હતું અને તેમાં હિતધારકો પાસેથી સૂચનો મગાવ્યા હતા કે ભાઈ, લોકો પાસેથી સૂચનો મગાવ્યા હતા કે ભાઈ, તમને શું મતલબ પરવડતું નથી, શું મોંઘું પડે છે, તમારા માટે કઈ કઈ ફેસિલિટી જે છે એ ઉપલબ્ધ કરાવવી જરૂરી છે. તેમાં ટેરિફ ઉપલબ્ધતા માટે પસંદગી, વાઉચરની વેલિડિટી અને કલર કોડિંગ સહિત ઘણા બધા મુદ્દાઓ સામેલ હતા. ત્યારબાદ 31 ઓક્ટોબરે કન્સલ્ટેશન પેપર પર ચર્ચા થઈ હતી. ટ્રાય દ્વારા ટેલિકોમ નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય પછી ત્યારબાદ લેવામાં આવ્યો. આ નિયમ જે છે સર્વ લોકોને, બધા જ લોકોને ફાયદાવાળો છે મિત્રો. એક અત્યારે યંગ જનરેશન છે, કોઈ જોબ કરતા હોય તો મિનિમમ એની પાસે બે સિમ હોય છે, તો બંને સિમની અંદર રિચાર્જ દર મહિને કરાવવું પડે અને એના અંદર ઘરના બે સભ્ય હોય તો એમાં પણ 200-250 રૂપિયાનું રિચાર્જ કરાવવું પડે. મતલબ કે હર મહિને 1000-1500 રૂપિયા તો રિચાર્જના જતા હતા. પરંતુ આપણે નેટની એક જ મોબાઈલની જરૂરિયાત હોય અને 1000-1500 રૂપિયાનું રિચાર્જ કરાવવું પડતું હતું. પરંતુ હવે આવનારા સમયની અંદર, મતલબ કે 1 જાન્યુઆરીથી લગભગ આ નિયમો જે છે એ લાગુ કરી દેવામાં આવશે. તો આવનારા 1 જાન્યુઆરીથી આ બધા નિયમો જે છે એ હટી જવાના છે અને નવા નિયમો જે છે એ લાગુ પડશે. તમારું કંપની જે છે તમારું રિચાર્જ કરાવવા પર કોઈ દબાણ નહીં કરી શકે, 1 વર્ષ સુધી તમારું સિમ બંધ નહીં કરી શકે અને દર સિમની અંદર જે નેટના રિચાર્જ કરાવવા પડતા હતા તો એ નેટના રિચાર્જ કરાવવાની પણ જરૂરિયાત નહીં રહે. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.